કોળીઓ ભરાવો તો વિડીયો રોટલીનો કોળીઓ કોળીઓ ભરાવો કોળીઓ. અડાડો. મને આ એવોર્ડ મળ્યો છે. વિડીયો સારા બનાવું છું એટલે એવોર્ડ મળ્યો છે. અને સુરા કાકા અહીં આવો, તમે મને આલો આ એવોર્ડ એમ ખબર પડે. લો, thank you, આભાર સુરા કાકા. છે આજનો જમણવાર. તમે પાછળ તમે Decoration જોઈ શકો છો, ગોગા બાબાનો ફોટો લગાવેલો છે અને ગામ પેપળુ અને અમે જમણવારની અંદર છીએ. અને તમને હું બતાવું કે અત્યારે ડેકોરેશનની જનરેશન, ડેકોરેશનની કઈ રીતના જનરેશન હોય છે, તો તમે અહીંયા ફ્લોર જોઈ શકો છો, જે Decoration કર્યું છે આખું, એની અલગ અલગ રીતિ છે. અહીંયા બધું આ સલાડ માટેની છે, અહીં પણ સલાડ માટે છે અને સાફ સફાઈનું કામ ચાલુ છે. ભાઈ સાફ સફાઈ કરે છે અને સારા સારા ગીતો વાગે છે અંદર. અને આ બાજુ ભાઈ અમારે ગીતો કાકો છોકરાને તેડ્યો છે. One second. Babu બબુડી તો અહીંયા ફોટોશૂટ કરે છે અને તમને જમણવારનો જે આપણો લોક છે, અમે નવીનભાઈ ખુદ પણ ફોટા પાડી રહ્યા છે. પાછળ Decoration. મને આ એવોર્ડ મળ્યો છે. વિડીયો સારા બનાવું છું એટલે એવોર્ડ મળ્યો છે. અને સુરા કાકા અહીં આવો, તમે મને આલો આ એવોર્ડ એમ ખબર પડે. લો, thank you, આભાર સુરા કાકા તમારો.
હા, શું બોલું?
બોલો કોક બે શબ્દો, જે બોલવું હોય.
હા હા, મજા આવી છે તમારા વિડીયો જોઈને. બરોબર, કોમેન્ટ કરીશું. રેડી?
અને આ વિડીયો પકડજો હરખું, ન કે પડતું થાય.
સરસ. હા, પકડ્યું.
લાવો, thank you, આભાર.
એટલે.
હવે લે લ્યો.
ફરવાનું તો પરમિશન હવે નથી, કારણ કે અમે લખવા બેસી ગયા છે હાથિયાણું. આજે ચોપડો અને અમારા જોડે બેઠા અતુલભાઈ. તો તમે જોઈ શકો છો, અહીંયા સલાડની અંદર કાકડી છે, ગાજર છે, કોબી છે અને સલાડની અંદર બીજું છે આ શું, બીટ બીટ બીટ. કોળીઓ ભરાવો તો વિડીયો, રોટલીનો કોળીઓ, કોળીઓ ભરાવો, કોળીઓ. અડાડો. 10:30.